ઇન્દ્રનીલભાઈ, ટીઆરપી ગેમ ઝોનને લઈને ખાસ કરીને સત્ય શોધક કમિટી હતી, તેને અધિકારીઓને ક્લીન ચીટ આપી છે, આને કઈ રીતના જોવું?
ગુજરાત સરકારે હરેક જે બનાવો બની છે ગુજરાતમાં, એમાં હરેક અધિકારીઓને છાવરવાનો પ્રયત્ન કર્યો છે અને આજે જે બન્યું છે એમાં એક ઉમેરો થયો છે કે રાજકોટમાં ઓફિશિયલ નહીં પણ જે અંદાજ છે 40થી 45 લોકો મૃત્યુ પામ્યા છે અને એમાં કોર્પોરેશનની અને પોલીસ તંત્રની બેદરકારીને લઈ અને જે બીના બની છે એમાં આજે સરકારે એના ઉચ્ચ અધિકારીઓને ક્લીન ચીટ અપાવવાનું કામ ભાજપની સરકારે કર્યું છે. આજે જ અમે કલેક્ટરને મળી અને સ્ટોલ માગ્યો હતો કે સરકાર એની વાહવાનો એક સ્ટોલ મેળામાં રાખી શકતી હોય રાજકોટના, તો અમે પણ એની જે બધી એનો ભ્રષ્ટાચાર છે, એના કૌભાંડો છે, જે લોકોને એના માટે ઉજાગર કરવાનું વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ પણ છે અને માટે અમે સ્ટોલ પણ માગ્યો છે. અને એમાં આજે જેમ હરેક મુદ્દાઓમાં સુરતમાં આજે જેમ ક્લીન ચીટ આપી છે એવી જ રીતના સુરતમાંથી બધા જેલની બહાર છે, બરોડા કાંડના બધા જેલની બહાર છે, મોરબી કાંડમાં બધા જેલની બહાર છે. ત્યારે એ સરકાર આ ભ્રષ્ટાચાર લેનારાઓ છે એને થોડો ટાઈમ માટે અંદર કરે છે, પરંતુ ભાજપના નેતાઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ સરકાર કરી રહી છે, ત્યારે આ ખૂબ ગંભીર વિષય છે અને એના માટે હવે ફક્ત ને ફક્ત આ બેશરમ ભાજપને રોકવાનું કામ કોઈ કરી શકે તો એ લોક જાગૃતિ જ કરી શકે. અને માટે જેમ અમે મેળામાં અને અન્ય રીતે પત્રિકાઓ દ્વારા લોક જાગૃતિનું કામ કરી રહ્યા છીએ, પણ એના કરતાં અગત્યનું રાજકોટની પ્રજાએ બંધ પાડીને જે જાગૃતિ દેખાડી છે એ પ્રકારની જાગૃતિ દેખાડશે તો જ આ ભાજપને સમજાશે, કેમ કે એ બેશરમ છે અને એ બેશરમ થી વર્તે છે કે જ્યાં લોકોની જાનની પણ કિંમત એ લોકોને નથી. મરતા હોય એટલા ગુજરાતી મરે પણ એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. આ માનસિકતા જે ભાજપની છે એને લોકો જ રૂકજાવ કહી અને એને સરકારમાંથી કાઢશે ત્યારે જ આ બધું અટકશે.
હરણીકાંડ જેવી જે ઘટના બની એમાં હાઈકોર્ટે એવી પણ ટકોર કરી હતી કે મ્યુનિસિપલ કમિશનર સીધા જવાબદાર. કોર્ટની ઘટનામાં પૂર્વ મ્યુનિસિપલ કમિશનર અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર બંનેને ક્લીન ચીટ આપી દેવામાં આવી છે. આ કમિટીને તમે કઈ રીતના જુઓ છો?
આમાં કોઈ પણ આઈએએસ કે આઈપીએસ ઓફિસરો છે એ ફક્ત પૈસા લેનારાઓ છે. હું ફરીવાર કહું છું કે ભાજપે જે ભ્રષ્ટાચાર કરવો છે એ પૈસા લેનારાઓ છે અને પૈસા લેનારાઓને સજા ન પડે એનું ધ્યાન ભાજપની સરકાર એટલા માટે રાખી રહી છે કારણ કે એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. એને જે એના માટે ભ્રષ્ટાચાર માટે કાંડા કાળા કરે છે એનું કાંડું કપાવવું ન જોઈએ, માટે આ આઈપીએસ અને આઈએએસને બધાને છાવરે છે. એ જ મોટો ને અગત્યનો પ્રશ્ન લોકોએ સમજવાનો છે.
ઇન્દ્રનીલભાઈ, જે બર્થડે ઉજવવા ગયા હતા એ પણ તમામને ક્લીન ચીટ.
ભાઈ, મેં તમને કીધું એમ હરેકને ક્લીન ચીટ એટલે મળશે કેમ કે ગુજરાતમાં એક કૈલાસનાથનજી એક્સ ઓફિસર પૈસા ભેગા કરવાનો ધંધો આ આઈપીએસ અને આઈએએસ થ્રુ કરે છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથ, કાન, મોઢું બાંધી દેવામાં આવ્યા છે. એ લોકો ભ્રષ્ટાચાર કરીને પૈસા લાવે, આઈએએસ અને આઈપીએસનો ઉપયોગ કરીને એ ત્યાં ભાજપને જમા થાય અને સીધા મોદીજીને પહોંચે. આ વ્યવસ્થાને ભાંગવાનું કામ લોકો જ કરી શકશે.